નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર યાકુતપુરા વિસ્તારમાં ચરોતર હોલની બાજુમાં તેલવાડાની દુકાનમાં આવીને બાઇક ગાડીની ડીકીમાંથી રૂપિયા 3 લાખ કાઢીને ભાગી ગયા. લોકોના ટોળાને જાણ થતાં લોકટોળા ચોરની પાછળ ભાગ્યા હતા, પરંતુ ચોર હાથમાં ન આવ્યા. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો છે. DCB crime branch, PCB branch અને સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને સીસીટીવી ફૂટેજ જોવામાં આવી રહ્યા છે. દિન દહાડે ગાડીના ડિક્કીમાંથી રૂપિયા ભરેલી થેલી, જેમાં 3 લાખ રૂપિયા લઈને ભાગી ગયા. દુકાનદારની સામે લૂંટીને જતા રહ્યા.
લગભગ 5:30ની આસપાસ. એટલે ભાઈ આ બાઇક મૂક્યું, અહીંયા એક્ટિવા મૂક્યું હતું અહીંયા, અને ત્રણ ચાર જણા આવ્યા હશે. એમાં એક જણ બહાર ઊભો રહ્યો, એક જણે મને વાતોમાં ઉલઝાયો, બીજો ભાઈ ખેલ કરી ગયો. અમે કામમાં હતા, રહી ગયું બધું, મેં અમારું ધ્યાનમાં રહ્યું. અને ડેકી ખોલીને પૈસા લઈ ગયા માંથી.
કેટલા રૂપિયા હતા?
લગભગ 3 લાખની આસપાસ.
તમારો પાછળથી પીછો કરતો તો તમને કંઈ જાણ હતી પહેલાં?
એ ભાઈ ગયા હતા, ભાઈની ડેકી, ભાઈ શું એક્ટિવા હતું.
પૈસા શાના હતા?
હે?
પૈસા શાના હતા ડીકીમાં?
પૈસા હું બેંકમાં જ લાવ્યો હતો સવારે, અને પેલા ભાઈના હતા. કાલે બહાર જવાનું હતું ખરીદી કરવા માટે, તો લાવ્યા હતા.
શું નામ તમારું?
વિપુલભાઈ.
આ વિસ્તારનું નામ શું છે?
હા, યાકુતપુરા જબરી મિલ પર.